નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ચાલુ કાર્યક્રમમાં પડ્યા લપસી અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. શાહનું દુઃખદ નિધન અને છવાયો શોકનો માહોલ. જૂનાગઢમાં લીલી પરિક્રમા પણ બંધ. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને મોટી જવાબદારી અને PM_Modi પણ ગુજરાતમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી આપશે પુષ્પાંજલિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેવા એકતાનગર એટલે કે કેવડિયા પહોંચી રહ્યા છે. તેઓ થોડી જ વારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર સરદાર પટેલની ભવ્ય પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. આ પ્રસંગે PM_Modi ભવ્ય એકતા પરેડનું નિરીક્ષણ કરશે અને રાષ્ટ્રજોગ સંબોધન પણ કરવાના છે. પીએમ મોદીએ સરદારનો એક મહત્વનો વિડીયો પણ શેર કર્યો છે. દેશના પીએમ બાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કર્યા પ્રહાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પર કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. તેણે આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસે સરદાર પટેલને તેનું લાયક સન્માન આપ્યું નથી અને ભારત રત્ન આપવામાં એકતાલીસ વર્ષ લગાડ્યા. અમિત શાહે કહ્યું કે સરદાર પટેલે પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓને એક કરીને અખંડ ભારત બનાવ્યું હતું. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરીને સરદાર સાહેબનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કર્યું છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપી છે. PM_Modi સવારે આઠ દસ વાગ્યે કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા, જ્યાં તેમણે લોહ પુરુષની ભવ્ય પ્રતિમાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરીને રાષ્ટ્ર નિર્માતાને નમન કર્યા હતા. શ્રદ્ધાંજલિ બાદ PM_Modi હવે ભવ્ય એકતા પરેડની હાજરી આપીને દેશને સંબોધન કરવાના છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને લેવડાવ્યા શપથ. પીએમ નરેન્દ્ર મોદીએ નર્મદાના એકતાનગરમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરી. સ્ટેચ્યુ ઓફ યુનિટીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પીએમ મોદીએ ઉપસ્થિત સૌને એકતાના શપથ લેવડાવ્યા હતા. આ ગૌરવશાળી રાષ્ટ્રીય એકતા દિવસના પરેડનું નેતૃત્વ મહિલા આઈપીએસ અધિકારી સુમન નાલાએ કર્યું, જે રાષ્ટ્રની સેવામાં નારી શક્તિના યોગદાનને દર્શાવી રહ્યું છે.
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો વરિષ્ઠ આઈએએસ અધિકારી મનોજ કુમાર દાસે આજે ગુજરાતના તેત્રીસમાં મુખ્ય સચિવ તરીકે ચાર્જ સંભાળ્યો હતો. ઓગણીસો ને નેવુંના બેચના અધિકારી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ પદ રહેશે. પંકજ જોશીના કાર્યકાળ પૂર્ણ થતાં તેમને આ મોટી જવાબદારી સોંપાઈ છે. ચાર્જ બાદ એમ કે દાસે મીડિયાને જણાવ્યું છે કે મુખ્યમંત્રીના વિશ્વાસથી સૌભાગ્ય અનુભવું છું. વૈશ્વિક મંદી વચ્ચે ભારત વિકાસ કરી રહ્યું છે. વિકાસ અને સરળ વહીવટ પર હવે હું ધ્યાન આપીશ. હવે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અને આવ્યા મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકતાનગરમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ તેણે રાષ્ટ્રીય એકતા દિવસના પરેડમાં સલામી લીધી. આકાશમાં ફાઇટર પ્લેન્સે હાર્ટ ઇમોજી બનાવીને અને સૂર્યકિરણ ટીમે કરતબો કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. હાલમાં પીએમ નરેન્દ્ર મોદી દેશને સંબોધન કરી રહ્યા છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સુરેન્દ્રનગરના સાયલા ખાતે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતનો મુખ્ય હેતુ બોટાદ માર્કેટિંગ યાર્ડની કરદા પ્રથા અને ખેડૂતો પરના અત્યાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવવાનો છે. આ કાર્યક્રમમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજરી આપી હતી. બંને નેતાએ ગઈકાલે ગુજરાતમાં આવી પહોંચ્યા હતા. હવે દેશના પીએમ બાદ ગુજરાતના સીએમ પટેલે પણ આપી પુષ્પાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગર સ્થિત ગુજરાત વિધાનસભા ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે જણાવ્યું કે વર્તમાન વૈશ્વિક પડકારો સામે સરદાર સાહેબનો એક્ય ભાવનાનો સંદેશ વિશ્વ માટે ખૂબ જ પ્રેરણાદાયક છે. સીએમએ રાજ્યના તમામ નાગરિકોના રાષ્ટ્રને વધુ મજબૂત બનાવવા માટે એકતાનો સંકલ્પ લેવા માટે આગ્રહ કર્યો હતો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં આપ્યું મોટું નિવેદન. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પીએમ મોદીએ કહ્યું કે સરદાર પટેલ માનતા હતા કે ઇતિહાસ લખવામાં સમય બગાડવો જોઈએ નહીં, આપણે ઇતિહાસ રચવા માટે સખત મહેનત કરવી જોઈએ. આ ભાવના તેમના જીવન ચરિત્રમાં પ્રતિબિંબિત થાય છે. તેમની નીતિઓ અને નિર્ણયોને નવો ઇતિહાસ રચ્યો. તેમણે પાંચસો પચાસથી વધુ રજવાડાઓને એક કરવાના અશક્ય લાગતા કામને પણ શક્ય બનાવ્યું હતું. ખૂબ જ અગત્યના મોટા સમાચાર અને જૂનાગઢની લીલી પરિક્રમા થઈ સ્થગિત. ગિરનાર પર્વતની આસપાસ યોજાતી પંચકોશીય લીલી પરિક્રમા ભારે વરસાદને કારણે સ્થગિત કરી દેવામાં આવી છે. અનરાધાર વરસાદના પગલે પરિક્રમાનો સમગ્ર રૂટ ખરાબ રીતે ધોવાઈ ગયો છે, જેના પર પગપાળા ચાલવું અત્યંત જોખમી બની ગયું છે. લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર અને સાધુ સંતોએ સંયુક્ત બેઠક કર્યા બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વરસાદની સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી પરિક્રમા સ્થગિત જ રહેશે.
હવે ગુજરાતમાં અહીં માર્કેટિંગ યાર્ડ બે દિવસ સુધી બંધ. મોડાસા એએમસીએ એક અને બે નવેમ્બરે ભારે વરસાદની આગાહીના પગલે માર્કેટિંગ યાર્ડ બંધ રાખવાનો મોટો નિર્ણય કર્યો છે. ખેડૂતોને ઉત્પાદનને લઈને ન આવવા માટે પરિપત્ર પણ જારી કર્યો છે, જેથી પાકને નુકસાન અટકે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે એક અને બે નવેમ્બરે ભારે વરસાદની આગાહી કરી છે. આ વર્ષે વારંવાર માવઠાથી ખેડૂતોને મોટું જ નુકસાન થયું છે. હવે રાશન કાર્ડ ધારકો માટે આવ્યા ખરાબ સમાચાર. ગુજરાતમાં રેશન કાર્ડ ધારકો માટે માઠા સમાચાર છે. સસ્તા અનાજના સત્તર હજાર દુકાનદારો એક નવેમ્બરથી લઈને અનિશ્ચિત હડતાલ પર ઉતરશે. રાજકોટના સાતસો સહિત તમામ જોડાશે. પડતર માંગણી પર સરકારનું ધ્યાન ન મળતા આ પગલું લેવાયું છે. વારંવાર રજૂઆતો કરવા છતાં ઉકેલ ન આવ્યો. હડતાલથી લાખો જરૂરિયાતમંદ અનાજ કઠોળથી વંચિત રહેશે, જેમની હાલત કફોડી બની શકે છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ ચાલુ કાર્યક્રમમાં લપસી પડ્યા. આજે અમદાવાદમાં સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમ દરમિયાન ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સીડી ઉતરતી વખતે લપસી પડ્યા હતા. ક્ષણભર માટે ત્યાં હાજર લોકોમાં ગભરાટ ફેલાયો હતો, પરંતુ તેની સુરક્ષા ટીમે તરત જ તેને ટેકો આપી ઊભા કર્યા હતા. સદભાગ્યે મુખ્યમંત્રીને કોઈ ઈજા થઈ ન હતી અને તેમણે આગળનો કાર્યક્રમ ચાલુ જ રાખ્યો હતો. હવે તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. બોલિવૂડના પીઢ એક્ટર ધર્મેન્દ્રને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ સમાચારથી ચાહકો તેના ફિલ્મ જગતમાં ચિંતા ફેલાઈ છે, પરંતુ પારિવારિક સૂત્રોના જણાવ્યા મુજબ ગંભીર વાત નથી. તેઓ નિયમિત તપાસ માટે અને વય સંબંધિત સ્વાસ્થ્ય કાળજી માટે હોસ્પિટલ આવ્યા છે. નેવ્યાસી વર્ષની વયે ધર્મેન્દ્ર હજુ સક્રિય છે. તેઓ છેલ્લે બે હજાર ચોવીસમાં તેરી બાતો મેં એસા ઉલઝા જીયામાં તેઓ જોવા મળ્યા હતા. આગળના દુઃખદ મોટા સમાચાર અને શાહનું ચુમ્મોતેર વર્ષની વયે થયું નિધન. પ્રખ્યાત અભિનેતા સતીશ શાહનું ચુમ્મોતેર વર્ષની વયે નિધન થતાં બોલિવૂડમાં શોકમાં ગરકાવ છે. તેમના સહકલાકાર રત્ના પાઠક શાહે ખુલ્લો ખુલાસો કર્યો છે કે મૃત્યુના લગભગ અઢી કલાક પહેલાં જ સતીશ શાહે તેમને એક મજેદાર મેસેજ મોકલ્યો હતો. તેમણે લખ્યું હતું કે મારી ઉંમરને કારણે મને ઘણીવાર પુખ્ત વયનો માનવામાં આવે છે. રત્નાએ હસીને જવાબ આપ્યો અને બે કલાક પછી તેના નિધનના સમાચાર આવ્યા હતા. આમ શોકનો માહોલ છવાયો છે. આગળના મહત્વના સમાચાર અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને મળી વધુ એક જવાબદારી. ગુજરાત સરકાર દ્વારા નવા પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વધુ એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપી તેની પ્રવક્તા મંત્રી બનાવાયા છે. સાથે જ જીતુભાઈ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. અગાઉ પણ આ પદ પર ઋષિકેશ પટેલ કાર્યરત હતા. નવી નિયુક્તિ બાદ બંને મંત્રીઓને રાજ્ય સરકારના નિર્ણયો અને નીતિઓ અંગે જનતાને માહિતી આપવાની મોટી જવાબદારી સોંપવામાં આવી છે.